આવતા વેપારીઓને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે હાલ તેના વેપારીઓ ભૂગર્ભ ગટરથી નીકળતા પાણી ઉપર માટી નાખે છે પરંતુ તેમાં પણ ક્યાંક ને ક્યાંક વેપારીને અંદરો અંદર ઝઘડા પણ થાય છે ત્યાંના સ્થાનિક રહેવાસી અને વેપારીઓ દ્વારા આ બાબતને લઈ અવરનવર તંત્રને રજૂઆત કરેલી છે પરંતુ આજ દિન સુધી આ ભૂગર્ભ ગટર જે ઉભરાય છે એ ત્રાસથી મુક્તિ પામી શક્યા નથી તમામ વેપારીના જણાવ્યા અનુસાર દસ માત્ર એમની એક જ છે કે ઉભરાતી કોમ્પ્લેક્ષ પાસે ભૂગર્ભ કુંડી આવેલી હોય અવાર નવાર છલકાતી હોય ગંદુ પાણી રોડ ઉપર વહતું હોય તો રોગચાળો થવાની ભય ભીતી રહી છે અને બહુ ગંદી વાસ આવતી હોય છે તો ત્વરિત પાણીનો નિકાલ કરવા મ્યુનિસિપાલટી નગરપાલિકાના સદસ્યોને કે અધિકારીઓને નમ્ર અપીલ છે જેથી રોગચાળો ન ખોલાય ગંદી વાસ ન આવે અને ચોખ્ખાઈને સ્વચ્છતા જળવાઈ રહે તો ત્વરિત આમાં કાર્યવાહી કરવા નમ્ર અપીલ છે મારું નામ વાળા ગજેન્દ્રભાઈ છે હું અહીંયા શ્રીનાથજી કોમ્પ્લેક્સમાં શ્રીરામ મોબાઈલની દુકાન હું ધરાવું છું અને આ પ્રોબ્લમ અમને ગટરનો કમસે કમ પંદરથી એક મહિના દિવસથી પ્રોબ્લમ રહે છે અને આ રોગચાળો એટલો બધો ભયંકર હોય છે કે અત્યારે આના મચ્છર આના બીમારી અત્યારે આ સળો છે રોગચાળો એટલો બધો ફેલાઈ રહ્યો છે અને પંદર દિવસથી આ મહિના દિવસથી આ તંત્ર આ જોઈ રહ્યું છે અને રોડે પાણી ચડ્યું માણસ તો રોડે ચડે પણ પાણી રોડે ચડ્યું છે કે આની અંદર બહારના મહેમાન આવે એટલે ધારેલી અને આપણી કદર કરી જાય છે તો આ તંત્રને ખાલી એવું કહેવા માંગે છે કે તમે બધા જે કાયદાઓ હશે તે છે કરો છો તો આમાં થોડુંક ધ્યાન કેન્દ્રિત કરો અને અમને આ જે ગંદકી જે છે એમાંથી મુક્ત કરો